ચાલો હવે આપણે પાર્ટ ત્રણ એની અંદર એકવીસ થી ત્રીસ આ પાર્ટની અંદર આપણે સોલ્વ કરવાના છીએ. તો આપણે હવે એકવીસમું એ ગણશું. તો એકવીસમું આપણે આપ્યું છે પીએ વત્તા ખાલી જગ્યા બરાબર એક. તો એનું સૂત્ર અહીંયા લખેલું જ છે, યાદ રાખો. પીએ વત્તા પીએ ડેશ બરાબર એક, આ યાદ રાખજો. આમાં આડોવળું ગમે તે આપે, અહીંયા તમને જે કોઈ આપે તો એ તમને ખ્યાલ હોવો જોઈએ. અહીંયા દાખલા તરીકે આવો આપે, આ ખાલી જગ્યા આપે, અથવા આવું પણ લખીને દે કે ખાલી જગ્યા વત્તા પીએ ડેશ બરાબર એક, તો અહીંયા પી આવે. તમને ગમે તેમ આપે તો તમને આ પ્રકારના દાખલા આવડતા હોવા જોઈએ. ચાલો આગળ, એક અંકની પ્રાકૃતિક સંખ્યામાંથી એક અંક યુગ્મ હોવાની સંભાવના. તો ચાલો આ દાખલો આપણે સમજીએ. તો આપણે આમાં આપ્યું છે એક અંકની પ્રાકૃતિક સંખ્યા. તમારે પ્રાકૃતિક સંખ્યાઓનો ખ્યાલ હોવો જોઈએ. તો સૌથી પહેલા આપણે લખશું પ્રાકૃતિક સંખ્યા. આપણે કઈ પ્રાકૃતિક સંખ્યા લખશું? ખાલી એક અંકની, એક અંકની, એક આંકડાની પ્રાકૃતિક સંખ્યા. વધારે લખવાની જરૂર નથી. આપણે એક અંકની પ્રાકૃતિક સંખ્યા જે છે લખવાના છીએ. તો એમાં એક આવશે, બે આવશે, ત્રણ આવશે, નવ આવે. કેટલી આવશે કુલ? નવ. અથવા તો આપણે આની જરૂર છે, આપણે પૂરતી પૂરેપૂરી લખી નાખી, એટલે બીજી વાર લખવું નહીં. ચાલો, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ અને નવ. બરાબર છે? એક એક જ આંકડાની પ્રાકૃતિક સંખ્યા આ કુલ નવ થાય. આ એક લખી નાખું એટલે કોઈ ઇસ્યુ નહીં, એક અંકની. બરાબર છે? ચાલો, એક અંકની પ્રાકૃતિક સંખ્યા થઈ. તો આ કુલ સંખ્યા કેટલી? આ કુલ સંખ્યા તમારે કેટલી આવશે? આ ગણી લ્યો તો નવ. હવે આમાંથી આ લોકો શું કીધું છે? એમાં એક અંક યુગ્મ, એમાં આ શબ્દ જે ધ્યાન આપજો, એક અંક યુગ્મ. તો આપણે શું લખશું? યુગ્મ સંખ્યાઓ. અહીંયા લખશું યુગ્મ સંખ્યાઓ. યુગ્મ સંખ્યાઓ એટલે તમને સરળ ભાષામાં વાત કરી બેકી સંખ્યા. આ જે નવ છે એમાં બેકી સંખ્યા કેટલી? તો બેકી એટલે એક, બે, આ ચાર, આ છ, આ બેકી સંખ્યા. તો બેકી સંખ્યાઓની એના કુલ સંખ્યા કેટલી થાય? એક, બે, ત્રણ અને ચાર.
ખ્યાલ આવ્યો? તો આપણે આની જે સંભાવના લેશું તો શું છે? સંભાવના બરાબર પરિણામોની સંખ્યા. તો આપણે આ દાખલો આવી રીતે ગણી શકાય કે સંભાવના બરાબર સાનુકૂળ પરિણામોની સંખ્યા ચાર અને છેદમાં કુલ સંખ્યા એટલે નવ. તો આ રીતે આ જે દાખલો જે છે અહીંયા તમારે જવાબ ચારના છેદમાં નવ આવે. બીજું, આ દાખલો એવી રીતે પણ પૂછે, અહીંયા એક અંકની યુગ્મ, યુગ્મની જગ્યાએ તમને અયુગ્મ વાપરે, યુગ્મની જગ્યાએ શું આપશે? અયુગ્મ વાપરે. તો અયુગ્મમાં તમારે એની પણ એટલી જ થશે, તો એટલી સંખ્યા પણ એટલી આવશે, એટલે કાંઈ બીજો કોઈ ફેરફાર આવશે નહીં. એટલે ખાસ કહેવાનું, તમને રકમ છે બે વાર વાંચજો અને પછી તમે દાખલો ગણજો, સમજવા પ્રયત્ન કરજો. ચાલો નેક્સ્ટ. હવે આપણે બાવીસ તો પૂરું થઈ ગયું, હવે આપણે ત્રેવીસ લઈએ. ચાલો આપણે ત્રેવીસમું લઈએ. શું રકમ છે? કોઈ પણ ઘટનાની સંભાવના ખાલી જગ્યા ન હોઈ શકે. જો ન હોઈ શકે તો આપણે સંભાવનાની અંદર આપણે એક આવું ભણ્યા છીએ. જો zero is less than P A A less than one. Zero ને એક જ હોઈ શકે, જીરો જીરો બરાબર અથવા એક એક થી બરાબર, એક થી વધારે નહીં, જીરો થી ઓછી નહીં, એ સંભાવના. તો આ દાખલા રકમની અંદર જો આમાં આપ્યું છે એબીસીડી, આ ઋણ છે, આ શું છે? ઋણ છે. તો અહીંયા લખાય માઇનસ એક પોઈન્ટ પાંચ ને કૌંસમાં લખું ઋણ. જો તમને એક વાક્યમાં જવાબ દીધો હોય, કહેવાનું હોય તો તમારે ઋણ જે છે, કોઈ પણ ઘટનાની સંભાવના ઋણ હોઈ શકે નહીં. ચાલો ક્લિયર. ચાલો આગળ. સૂર્ય પશ્ચિમમાં ઉગે છે, સો સોરી સૂર્ય પશ્ચિમમાં આથમે છે. હમણાં થોડી વાર પહેલા વાત કરી, મારા પાર્ટ ટુ નો વિડીયો તમે સેજ જોશો, એમાં વ્યવસ્થિત વાળી નિશ્ચિત ઘટના છે. સૂર્ય પશ્ચિમમાં આથમે એટલે નવા જોયો જ નહીં, પરમેનન્ટ એ જ ઘટના છે. આજે પણ પશ્ચિમમાં આથમશે, પચાસ વર્ષ પછી પણ પશ્ચિમમાં આથમશે, સો વર્ષ પછી પણ પશ્ચિમમાં આથમે. ઘણા એટલે આ ઘટનામાં કોઈ તમે ફેરફાર કરી ન શકો. આ ચોક્કસ ઘટના છે, નિશ્ચિત ઘટના છે અને એની સંભાવના કેટલી આવે છે? એક. તો આપણે અહીંયા લખશું આ એક. ચાલો આ પણ હું તમને આવડી ગયો. કોઈ પણ ઓગસ્ટ માસમાં પાંચ શુક્રવાર હોય એનું મેં તમને સૂત્ર લખી દીધું. ખ્યાલ આવ્યો? તો તમને એટલો ખ્યાલ હોય, ઓગસ્ટ માસમાં દિવસોની સંખ્યા કેટલી? ઓગસ્ટ માસમાં એકત્રીસ દિવસો હોય ને એને ભાંગ્યા અઠવાડિયાના વાર, સાત ચોક અઠ્યાવીસ. આપણે શેષ આવે બહુ મહત્વની વાત છે. આ તમારી શેષ આપણે શું છે, સૂત્ર છે શેષના છેદમાં સાત. આ તમારું સૂત્ર છે. શેષ કેટલી? જો સૂત્ર અહીં લખી દઉં, શેષ છેદમાં સાત, શેષ કેટલી? ત્રણ. લ્યો, તો અહીંયા આવશે તમારે પચીસમું જે છે એ ત્રણના છેદમાં કેટલો આવશે? સાત છે. આ રીતે તમારા જવાબ આવે. હવે આપણે ક્રમ નંબર છવ્વીસ લઈએ તો છવ્વીસમાં આપ્યું છે પીએ જેમ પીએ ડેક્સ બરાબર બે જેમ ત્રણ, તો પીએ ડેક્સ બરાબર કેટલું? આ પ્રકારનો દાખલો ગુણોત્તર અને પ્રમાણને લગતો છે. ચાલો ગણીએ. તો જો આ તમારે જો સાદી ટ્રીક કહી દઉં છું, હમણાં તમને બધાને આવડી જશે. જો આ જે લખ્યું ને એમ લખી નાખો. અહીંયા જો અહીંયા લખું પી એ જેમ પી એ ડેક્સ. ચાલો આ લખ્યું. આ ગુણોત્તર આની નીચે લખી નાખો. અહીંયા લખવાનું બે જેમ ત્રણ. આપણે ક્લિયર? આ બેનો સરવાળો કેટલો થાય? બરાબર એ લખવું બે વત્તા ત્રણ બરાબર આ પાંચ. આ બહુ મહત્વનું છે. તો આનો અર્થ એવો થાય કે આ જે છે તો પછી શું લખાય? આ પાંચ આના છેદમાં મૂકી દો, બે ના છેદમાં પાંચ અને આ મૂકો ત્રણ ના છેદમાં પાંચ. હવે તમારે જે તમારો જવાબ જોતો આપી દો. તો તમારે પી એ ડેક્સ કીધો તો પી એ ડેક્સ કેટલો છે? અહીંયા ત્રણ ના છેદમાં પાંચ આવશે. અને જો પીએ કીધું હોય, જો તમને પીએ શોધવાનું કહે તો બે ના છેદમાં પાંચ. આ શોધવાનું છે એટલા. ક્લિયર? ચાલો નેક્સ્ટ. તો હવે આપણે આગળ લઈએ. આ દાખલો ક્લિયર થઈ ગયો. પછી આ ગણિતની પરીક્ષામાં સો માંથી સો ગુણ આવવાની સંભાવના, ખૂબ સહેલો દાખલો છે. મેં તમને અગાઉ પણ વાત કરી, માર્ક્સ ગમે એટલા કીધા હોય, માર્ક્સ સાથે આપણે કોઈ લાગા વળગે નથી. ચાલો આને દૂર કરી દો. તો જો આપણે પરિણામોની કુલ સંખ્યા શોધો એ અગત્યનું જે છે. મેં તમને પછી શોર્ટ ટ્રીક આપું છું. ચાલો પરિણામોની કુલ સંખ્યા, પરિણામોની કુલ સંખ્યા એટલે પરિણામ શું છે? ગુણ. પરિણામ તમારો ગુણ, સો ગુણ. એટલે તમારે કોઈ વિદ્યાર્થીને, મેં અગાઉ પણ વાત કરી, શૂન્ય માર્ક આવે, એક માર્ક આવે, બે માર્ક આવે, ત્રણ માર્ક આવે, નેક્સ્ટ ટુ સો. તો પરિણામોની કુલ સંખ્યા કેટલી આવશે? એક થી સો માં સો આવશે અને શૂન્ય મળશે, તો બરાબર એકસો ને એક. હવે તમને શોર્ટ ટ્રીક કહી દઉં. તમારે અહીંયા જે આપ્યું હોય ને કે સો માંથી અહીંયા જે આપ્યું છે ગુણ જે આપ્યા છે તમારો પ્રશ્નપત્ર, જેટલા ગુણ આપ્યો હોય ને એની અંદર તમારે એક પ્લસ કરી દેવાનો. ખ્યાલ આવ્યો? એટલે આની અંદર એક પ્લસ કરી દો તો અંશમાં એક મૂકી દેવાનો.
ડાયરેક્ટ સીધો જવાબ અંશની અંદર એક મૂકવાનો અને આની અંદર તમારે આપ્યું એક ઉમેરવું, એકના છેદમાં એકસો એક. તો અહીંયા સો છે, સો માંથી સો માર્ક, ચલો એક જ વાર આવે. સો માંથી સો એક માર્ક આવે, સો માંથી નેવું એક વાર આવે, સો માંથી એસી એક વાર આવે, સો માંથી પંદર એક વાર આવે, સો માંથી તોતેર એક વાર આવે, સો માંથી શૂન્ય પણ એક જ વાર આવે. તો શૂન્ય માર્કની સંભાવના શૂન્ય છેદમાં એકસો એક બરાબર શૂન્ય નહીં કરતા, શૂન્ય પણ એક જ માર્ક આવે. તો એની સંભાવના પણ, સો ની સંભાવના પણ કેટલી થઈ છે? એકના છેદમાં એક્સ. શૂન્યની સંભાવના પણ એક એકના છેદમાં એકસો એક આવે. ધ્યાન રાખજો, આવું કોઈ શૂન્ય પૂછે તો પેપર સેટર ફેરવીને દાખલો પૂછે તો તમે શૂન્ય નહીં લખતા. હેલો, તો શું હોય? બધાનો જવાબ એક જ સરખો આવશે, એકના છેદમાં એકસો એક. બધાનો જવાબ સેમ આવશે. આ માર્ક્સ તમારા ગમે આ જે છે એની સાથે કાંઈ લાગ્યા વળગે નહીં. આ તમને સમજાવતો, એક માર્ક હોય તો ભલે, સો માર્ક હોય તો ભલે, સિત્તેર માર્ક હોય તો ભલે, અને ઝીરો માર્ક હોય તો ભલે, એની સંભાવના કેટલી? એકના છેદમાં એક્સ. ક્લિયર? ચાલો નેક્સ્ટ, હવે આપણે આગળ લઈએ. આપણું પતી ગયું. હવે આપણે જોઈએ એક પેટીમાં ત્રણ થી ત્રણ થી બસો એકસો ને બે નંબર છે. પેટી આપી છે, એની અંદર આ પ્રકારના આંકડા લખેલા છે, ત્રણ ચાર. જો આપણે સાથે સાથે ગણી લઈએ. જો પેટીમાં આ નંબર લખેલ, આમાં જે શબ્દો વાપરી લખી, નંબર લખેલ અંકોની સંખ્યા. ચાલો આપણે જે નંબર લખેલ જે આંકડાઓ જે છે ક્યાંથી શરૂ કરવાના? ત્રણ. આ ત્રણ થી શરૂ કરો, ત્રણ ચાર પાંચ, ક્યાં સુધી આવશે? એકસો ને બે. આવા જયારે દાખલા હોય ત્યારે તમારે શું કરાય? આમાંથી આ બાદ કરી એક પ્લસ કરી દેવાનો, તો શું આવશે? જો આ તમને ટ્રીક આપી દઉં, આ એકસો બે કેટલા બાદ કરવાના? આ પેલો આંકડો, છેલ્લો આંકડો, પેલો આંકડો બાદ કરો તો કેટલા આવશે? ત્રણ. આની બાદ બાકી કેટલી આવશે? નવ્વાણું. આ આપણે આંકડો ગણવાનો હોય છે. આ જે આ છે ત્રણ થી ગણો, ત્રણ થી એકસો બે એટલે સો જ થાય. આની અંદર તમારે શું કરી દેવાનું? એક પ્લસ કરી દેવાનું. ગમે એટલા આંકડા કે અહીં ત્રણ થી કદાચ આવા આંકડા આપી દે, આ કે ક્યાંથી ગણવા જાય? એટલે આ જે આપી હોય એમાંથી આ સંખ્યા બાદ કરી એક પ્લસ કરી દેવાનો. એટલે ક્લિયર? તો કેટલા થયા? સો. એટલે અહીંયા તમારે લખવાના. હવે આપણે પાછા મૂળ વાત ઉપર આવી જઈએ. પેટીમાં લખેલ અંકોની જે સંખ્યા છે અહીંયા લખી નાખશું કુલ સંખ્યા.
છતાંય તમને ખ્યાલ ન આવે, નવ્વાણું પ્લસ એક બરાબર કેટલા? આ રીતે તમારે સો છે. હવે એની અંદર શું કીધું છે કે આ પેટીમાંથી તમારે એક આંકડો લઈ લેવાનો છે. એક કાર્ડ જે કાઢવાનું છે એ કાર્ડ કયું છે? અહીંયા પાછું આવ્યું પૂર્ણ વર્ગ. હવે તમારે એક થી તે ત્રણ થી મોટી અને એકસો બે, ત્રણ થી એકસો બે વચ્ચેની પૂર્ણ વર્ગ સંખ્યા શોધવાની છે. પહેલા તો તમને પૂર્ણ વર્ગ સંખ્યા એટલે ખ્યાલ આવશે. તો પૂર્ણ વર્ગ સંખ્યા જે વિદ્યાર્થીને ખ્યાલ નથી એની વાત એને એને હું સમજાવું છું. અહીંયા આપણી પાસે થોડી જગ્યા છે છતાંય ક્લિયર કરું. જો પૂર્ણ વર્ગ સંખ્યા ક્યાંથી લેવાની છે? પહેલા આપણે બે થી નાની પહેલેથી લઈએ આપણે એક થી સો સુધી, એમાં જે નહીં જોતી કાઢી નાખીએ. ચાલો તો કેવી રીતે શોધાય? જો એક ગુણ્યા એક, એક, બે ગુણ્યા બે, ચાર, ત્રણ ગુણ્યા ત્રણ, નવ, ચાર ગુણ્યા ચાર, સોળ, પાંચ ગુણ્યા પાંચ, પચીસ, છ ગુણ્યા છ, છત્રીસ, સાત ગુણ્યા સાત, ઓગણપચાસ, આઠ ગુણ્યા આઠ, ચોસઠ, નવ ગુણ્યા નવ, એક્યાસી અને દસ ગુણ્યા દસ. ચાલો આ બધી સંખ્યા કઈ? એક, ચાર, નવ, છત્રીસ, પચીસ, સોરી, એક, ચાર, નવ, સોળ, પચીસ, છત્રીસ, ઓગણપચાસ, ચોસઠ, એક્યાસી, સો. આ બધી સંખ્યાઓ જે છે, આ સંખ્યાઓ આ સંખ્યાઓ પૂર્ણ વર્ગ સંખ્યા છે. આ બધી સંખ્યાઓનું વર્ગમૂળ નીકળે. પૂર્ણ વર્ગ સંખ્યા એટલે કોઈ પણ સંખ્યા લ્યો, તેની તે સંખ્યા વડે ગુણો, ગુણાકાર કરો, જે જવાબ આવે એને પૂર્ણ વર્ગ સંખ્યા, અથવા તો એમ પણ કહી શકાય કે જે સંખ્યાનું વર્ગમૂળ નીકળે એને પૂર્ણ વર્ગ સંખ્યા કહેવાય. હવે આપણે મૂળ વાત ઉપર આવીએ. આમાં ત્રણ ત્રણ અને છે એટલે આમાં આ આવશે નહીં, બરાબર છે? ત્રણ થી મોટી, બરાબર છે? એટલે ચાર એ બધી આવશે અને બીજી એકસો બે, એટલે આટલા સુધી આ બધી ગણી નાખો. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ ને નવ. એટલે પૂર્ણ વર્ગ સંખ્યાઓ કેટલી જે છે? નવ આવશે. અહીંયા લખશું. ચાલો ક્યાં આવી ગયો દાખલો રહ્યો. આ જે સંભાવનાઓ છે કેટલી? આ નવ, અને એના છેદમાં કુલ સંખ્યા કેટલી? સો. હવે પોઈન્ટ કાપી નાખો. આ નવ, એક અને બે, આ એક. જો વિદ્યાર્થીને જે પોઈન્ટ કાપતા નથી આવડતું ઘણા વિદ્યાર્થીને, જેટલા શૂન્ય હોય છેદમાં એને આ બાજુથી આમ આવવાનું, આમ, એટલે જમણી બાજુથી ડાબી બાજુ આવી બે શૂન્ય છે એટલે નવ લખી એક અને બે પછી પોઈન્ટ મૂકો. હોશિયાર વિદ્યાર્થીને ખ્યાલ છે, પણ નવ નબળો વિદ્યાર્થી જે પાસ થવા માટે ફાફા મારે છે એને હું જરા વધારે ટાઈમ લઈ સમજાવું છું, એ વિદ્યાર્થી સરસ રીતે પાસ થઈ શકે. ચાલો હવે આપણે નેક્સ્ટ લઈએ.
હવે આપણે અઠ્યાવીસમું પૂરું થઈ ગયું, તો અહીંયા આપણે સંભાવના આવશે કેટલી? હા, યસ, ઝીરો પોઈન્ટ ઝીરો નવ. ચાલો, હવે આ કામ પૂરું. હવે આપણે અહીંયા આવ્યા ઓગણત્રીસ. ચાલો, કોઈ પણ ઘટનાની સંભાવના ખાલી જગ્યા કે તેથી વધુ હોઈ શકે. તો આપણે અહીંયા નથી લખ્યું, પણ આપણે એક આવું લખેલું zero less than P less than A. કોઈ પણ ઘટનાની સંભાવના ખાલી જગ્યા કે તેથી વધારે હોઈ શકે. તો આનો અર્થ એ થાય, જો ઝીરો અથવા ઝીરો થી વધારે. હેલો, અહીંયા હું છે શૂન્ય. ચાલો, બરાબર છે. હવે આપણે આગળ જઈએ. હવે આપણે આ જે દાખલો સમજીએ, લીપ ફેબ્રુઆરી, જો અગત્યનો દાખલો છે. લીપ ફેબ્રુઆરી મહિનો એટલે કે એવો માસ કે એમાં ફેબ્રુઆરીના ઓગણત્રીસ દિવસો હોય. લીપ વર્ષ, આ વર્ષ બે હજાર ચોવીસ નું લીપ વર્ષ હતું, તો એમાં ફેબ્રુઆરીના ઓગણત્રીસ દિવસો હોય. તો આ લીપ છે એટલે આનું છે, આ લીપ વર્ષમાં લખવું, લીપ વર્ષમાં ફેબ્રુઆરી માસ, ફેબ્રુઆરી માસમાં દિવસો કેટલા હોય? અઠ્યાવીસ નહીં, ઓગણત્રીસ. ઓગણત્રીસ ને કેટલા વડે ભાગવાનો? સાત વડે. અઠવાડિયાના વાર સાથે ભાગો કે બધું જ એ સૂત્ર લખ્યું છે, આ તમને સમજો. કોઈ પણ માસ હોય એને અઠવાડિયાના વાર સાથે ભાગો, સાતે ભાગી નાખો તો સાત ચોક અઠ્યાવીસ. આપણે શેષ કેટલી આવી એ જ મહત્વની છે. આપણે શેષ કેટલી મળી છે? શેષ બરાબર બે. આપણું સૂત્ર, સોરી, સાત ચોક અઠ્યાવીસ, બે ક્યારે એક આવશે. સાત ચોક અઠ્યાવીસ ને એક ઓગણત્રીસ, તો અહીંયા તમારી શેષ એક આવશે, બરાબર છે. તો શેષના છેદમાં સાત, તો આનો જવાબ શું છે? એકના છેદમાં સાત. તો આ રીતે આપણે આ જે દાખલો જે છે પૂર્ણ કરીએ છીએ. આ ગણેલો દાખલા એકવીસ થી ત્રીસ પાર્ટ થ્રી, પાર્ટ એક, પાર્ટ બે, પાર્ટ ત્રણ, આ ત્રણ વિડીયો તમારા મિત્રોને શેર કરો. બીજું, હું કુલ છ વિડીયો આ પ્રકારના સંભાવના મૂકું છું, જે ખરા ખોટાના પણ મૂકવાનો છું. એટલે અવશ્ય તમે લોકો જોશો, તમને ચોક્કસ ફાયદો થશે. ચાલો.